વાત છે ને, ખરખરે ગયા હતા, ખરખરે ગયા હતા 7-8 જણા. ઓલા બેન રડતા રડતા કહેતા હતા, અરે રે આ નવે નવું હોન્ડા છે એ કોણ હાઈક છે? એક જણો કે હું છું ને. અરે રે આ 10 વીઘા વાડી છે એ કોણ વાવશે? તો કે હું આર્યો ને, કોઈનો વારો ના આવવા દ્યો. અરે રે આ 10 ભેહો છે ને કોણ હાસ્યો છે? કે હું છું ને. પછી ઓલી બાઈએ નિહાળો નાખીને કીધું, અરે રે આ 10 લાખનો કરજો છે એ કોણ ભરશે? એ કે હવે કોક બોલો, હવે કોક બોલો, હું બધું મારે એકને જ બોલવું, આ હારું તમને ભેરા લીધા મેં. જસ છે એ સંયુક્ત વેચાય, અપજસ છે ને એ જગતના ચોકમાં એકલાને ભોગવવો પડે, પણ જસ મેળવવો કાંઈ હેલો નથી જગતના ચોકમાં. એવું જે ગાવડિયુંની હાટુથી ના મોટું આયોજન થયું છે અને ગાયો માટે જેને પ્રાણ દીધા છે ભલા માણસ. હ વછરાજ મંદિરના ભુવાતા વધાર્યા છે, એની રચના ગાય નરસુખ બાપુને રજૂ કરવા છે, જેને પ્રાણ દીધા હો ગાવડી હાટું થઈ. કલ્પના તો કરો, એ સાચંગનો દીકરો છે જદી ઘોડલે ચડી અને પરણો આયલો છે, તેથી કેસરબાના કુવામાં કેવડો હૈયામાં કેટલો હરખ હશે. પોતાનું પેટ પરડતું હોય કઈ માને હરખ ન હોય. રણ જીતણ કંકણ બંધાણ અને પુત્ર વધાયું સાવ, આ તીનો ટાણા હરખ હરા પછી કોણ રંગ અને કોણ રાવ. રણ જીતણ કંકણ બંધાણ અને પુત્ર વધાયું સાવ. એ વાસરો રાણો છે તેથી પરણવા માટે હાલ્યો છે. તેથી કેસરબાઈ ગીત ગાયા છે હો, માને યાદ કરીને કહે માં કે આવો આવો કુળદેવી માં, આવો આવો વિજલમાં, એવો અવસર્યો સુધારવા મારી તમે આવજો રા. એવા કારજડા સુધારવા આઈ તમે આવજો રા. અવસર આવ્યો મારી કાંઈ અવસર આવ્યો જો ને રે અવસર આવ્યો આઈ કાઈ અવસર આવ્યો રે ને રે એની સૂરજ પૂરે સાત આઈ તમે આવો જોરા. આવો આવો કુળદેવી માતા, આવો આવો લીરલમાં, એવો અવસર્યો સુધારવા આઈ તમે આવજો રા. એવા કારજડા સુધારવા આઈ તમે આવજો રા. રૂપ ધર્યા નવલા મારી તે રૂપ ધર્યા રે નવલા, એની સૂરજ પૂરે સાત આઈ તમે આવજો રા. આવો આવો કુળદેવી માતા, આવો આવો વીજલમાં, એવો અવસર્યો સુધારવા આઈ તમે આવજો જો રાજ, આવો જો રાજ. વછરાજના ગુણગાન છે. એમ કહેવાય છે કે લગ્ન ગીતની જોકોરમાં એ પરિવાર છે ગાતો હોય છે, અને એમાં આવીને ચારણની દીકરી એમ કહેતી છે કે હે વાછરા, તું રાજપૂત છો, તું ક્ષત્રિય છો, ગામની ગાયું છે દુશ્મન વારી ગયા છે, તેથી રાજપૂત છે એ મંગલ ફેરા છે અધૂરા મૂકી અને જગતના ચોકમાં ગાવડી હાટુથી પ્રાણની આહુતિ આપી દેતો હોય છે. જાણીતો પ્રસંગ છે, વાત કેવી નથી. માથડા ગાયું હાટુથી આપ્યા છે, માથડા ન આપી હગીએ, પણ ગાયના માથડા જાડાવા હાટુથી 5, 25, 50, 100, 500, 1000 તો આપી હગીએ ને. એ માટે અમારો નંગો ચારણ એમ કે છે કે હે વછરાજ, કે નવેરે ખંડમાં જેના, નવેરે ખંડમાં જેના નામ રે ગાજે એવો સુરવીર સાચો કેવાણો રે સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. પૂજ્ય આઈમાં નેરાણાથી મોટી આઈમાં પધાર્યા છે. હિન્દવા શાલિગ્રામના આંગણામાં માં સોનબાઈની જ્યાં જ્યોત જલે છે એવા આઈમાં બોલો સોનબાઈ માત કી. પીતાંબર વાઘા પેરી પરણવા હાલ્યો, જાડેરી જાન જોડનારો. પીતાંબર વાઘા પેરી પરણવા હાલ્યો, જાડેરી જાન જોડનારો. મંગળ ફેરાઈ તો ફરે મંડપમાં, મંગળ ફેરાઈ તો ફરે મંડપમાં, સોનેરી સાફા વાળો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. નવે રે ખંડમાં જેના નામ રે ગાજે એવો સુરવીર સાચો કેવાણો રે સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. જીયા ભાઈ જો. વેગડ ગાયની રે વાર કરવા વરમાળ જોને ફેંકનારો. વેગડ ગાયની રે વાર કરવા વરમાળ જોને ફેંકનારો. મારતે ઘોડે ઈ તો ગયો મેદાનમાં, મારતે ઘોડે ઈ તો ગયો મેદાનમાં, જંગ લડવાને જોરાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. નવે રે ખંડમાં જેના નામ રે ગાજે એવો સુરવીર સાચો કેવાણો રે સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. પોખણ પરવે રાતની અને રાણા રમતું મેં, પણ પોખણ પોખણ રે, પોખણ પરવે રાતની અને રાણા રમતું મેં, પણ કરીને ખાના નાખે એ મારી વેગડ કારણ વાછરા. વહોરાને કાઉ વિનવીએ અને આમાં સબડા ગયા હંતા, પણ વહરા રે વહરાને કાઉ વિનવીએ અને આમાં સપડા ગયા હંતા, પણ અમને એક તારો આધાર. એ જોને વસુંધરા પર વાછરા. દુશ્મન દળ કે રો દાટ વારવાને રણમાં ઘૂમે છે રાણો. દુશ્મન દળનો રે દાટ વારવાને રણમાં ઘૂમે છે રાણો. માથા પડે ને જના ધડ લડે રે, માથા પડે ને જના ધડ લડે રે, સિરોહી સમશેર વારો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. નવે રે ખંડમાં જેના નામ રે ગાજે એવો સુરવીર સાચો કેવાણો રે સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો.
મણિધર નાગ જો રે ડંખ મારે તો રાખજો રટણ એક ધારો. મણિધર નાગ કોકી ડંખ મારે તો રાખજો રટણ એક ધારો. સાદ સુણીને રાણો આવશે, સાદ સુણીને રાણો આવશે, દોડી જોને ધજાવાળો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. માંગમાંથી તો મુક્તિ અપાવે, બે ગામને બચાવનારો. માંગમાંથી તો મુક્તિ અપાવે, બે ગામને બચાવનારો. ચારણ નંગો કે કરજ ચૂકવે, ચારણ નંગો કે કરજ ચૂકવે, જય જય જુંગી વાળો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો. નવે રે ખંડમાં જેના નામ રે ગાજે એવો સુરવીર સાચો કેવાણો રે સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં પૂજાણો સોલંકી વીરો, ગામો ગામમાં, ગામો ગામમાં, ગામો ગામ.
માં પોતાનો. ચારણ નંગો કે ઈ કરજ ચૂકવે, જય જય ઝુંગી વાળો. એ ઝુંગીના એમ કહેવાય છે કે ઝાડવામાં બિરાજમાન એ કરજ ચૂકવે એવો ડાડો, જેને માથડા આપ્યા છે. માથડા ના આપી શકીએ પણ જે કાંઈ યોગદાન અપાય એટલું તો આપી શકીએ. એવો એક સૌર મંડપ ખાંભોદરની આ પાવન ભૂમિમાં, એમાં સૂરના સાધક, ભજનના આરાધક પૂજ્ય આઈમા છે, પૂજ્ય ભુવાતાઓ છે, પૂજ્ય સંતો છે અને હાકીમ જેવા આવા ભક્તજનો છે, એનું સાનિધ્ય મળ્યું છે. ત્યારે એક એવો સૂર અત્યારે ઘેલું લગાડ્યું છે ભજનની દુનિયામાં, અને નાભીથી જેને ખરેખર સૂર અંદરના કંઈક સૂરો વહેતા થતા હોય એવું આપણને લાગે, એવા હરસુખ મહારાજજીને વિનંતી કરીએ કે ડાયરાના આનંદ આવે, પોતાના આનંદ આવે, એવા સવરા મંડપમાં સંતવાણીનો દોર અને એવા જ એમની જોડે પધારેલા એમના બંધુ, એમના ભાઈ સુખા બાપુને તબલા પર વિનંતી કરીએ. યોગેશભાઈ આવ્યા છે, એમને પણ વિનંતી કરીએ કે આપ આપનું સ્થાન અહીં લઈ લ્યો.